રાધે રાધે. આપનું સ્વાગત છે. આજે આપણે gujaratitv.com અને સેવક માધવ જસાપરા દ્વારા પ્રસ્તુત જે શ્રી પ્રેમાનંદજી મહારાજનો એક ખાસ સત્સંગ પ્રશ્નોત્તરી છે, 21 જુલાઈ 2025નો, એના પર થોડી ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ.
હા, રાધે રાધે.
આપણો મુખ્ય હેતુ એ છે કે આ સત્સંગમાંથી જે આધ્યાત્મિક માર્ગદર્શન મળ્યું છે એના મુખ્ય મુદ્દાઓ સમજીએ. ખાસ કરીને આપણા જેવા જે બધા ગુજરાતી પ્રેમીઓ છે એમના માટે આ ઉપયોગી બને. ચાલો શરૂ કરીએ.
ચોક્કસ. આ સત્સંગમાં ખરેખર જીવનની ઘણી બધી ગૂંચવણો પર એમ કે પ્રકાશ પાડવામાં આવ્યો છે.
હા.
જેમ કે પેલું ભૂતકાળના કર્મોનો ભય હોય, કે પછી બીજાના દોષ જોવાની ટેવ હોય, સાચો પ્રેમ શું છે, રોજબરોજના જીવનમાં આધ્યાત્મિકતા, આ બધા પર મહારાજજીએ બહુ સ્પષ્ટ વાત કરી છે.
હા, તો શરૂઆત પેલી સામાન્ય પણ બહુ ઊંડી ચિંતાથી કરીએ. ઘણા લોકો છે ને ભૂતકાળમાં કરેલા ખોટા કામ, માનો કે જુગાર રમ્યા હોય, વ્યસન હોય, એના ડર અને પસ્તાવામાં જ જીવતા હોય છે. તો આમાંથી બહાર કેમ નીકળવું? શું રસ્તો બતાવ્યો મહારાજીએ?
જુઓ, અહીંયા મુખ્ય સિદ્ધાંત જે છે ને એ નામ જપનો છે. ભગવાનના નામનું સતત સ્મરણ.
બરાબર.
મહારાજજીનો ઉપદેશ બહુ સીધો છે. ભૂલ થઈ ગઈ સ્વીકારો, પણ ફરી ન કરો. પેલું કહ્યું ને, અબ નસામી અબ ન નસૈયો.
હા.
મતલબ કે હવે સમજાઈ ગયું, હવે ફરી નહીં કરું. ભૂતકાળને પકડી રાખવા કરતાં વર્તમાનમાં નામ જપથી ચિત્ત શુદ્ધ કરો. શાસ્ત્રો પણ કહે છે, નામ સંકીર્તનમ યસ્ય સર્વ પાપ પ્રણાશનમ.
એટલે નામ સંકીર્તન બધા પાપોનો નાશ કરે છે.
હા, બિલકુલ. આ ખાલી માફી નથી, આ તો મનનું પરિવર્તન છે એમ સમજો.
આ ચિત્ત શુદ્ધિની વાત કરી, એનાથી જ જોડાયેલો બીજો એક મુદ્દો પણ હતો.
હા.
પેલી બીજાના દોષ જોવાની વૃત્તિ.
ઓહો, હા.
અને એના લીધે એ જ દોષ પછી પોતાનામાં દેખાવા માંડે છે. આ થોડું અજીબ લાગે. એનું કારણ શું અને નિવારણ શું?
હા, આ બહુ સૂક્ષ્મ આધ્યાત્મિક નિયમ છે. જેના દોષ આપણે વારે વારે જોઈએ ને, એ આપણા મનમાં, ચિત્તમાં અંકિત થઈ જાય.
હા.
અને પછી ધીરે ધીરે આપણા સ્વભાવમાં પણ દેખાવા માંડે. એટલે ઉપાય એ જ કે બને ત્યાં સુધી કોઈના દોષ જોવા જ નહીં.
પણ દેખાઈ જાય તો?
હા, દેખાઈ જાય તો તરત ભગવાનને પ્રાર્થના કરવી કે હે પ્રભુ, મારી દ્રષ્ટિ પવિત્ર કરો. અને ભૂતકાળમાં જે દોષ જોઈ લીધા હોય એના માટે પણ ઉપાય તો નામ જપ જ. અને જેમનો દોષ જોયો હોય એમને મનોમન પ્રણામ કરી લેવાના.
ઓકે.
એટલે મૂળ વાત તો એ છે કે આપણી નજર જ આપણું આંતરિક જગત બનાવે છે.
બરાબર. હવે એક બીજો વિચાર જે બહુ પ્રચલિત છે, માનવ સેવા એ જ પ્રભુ સેવા. આના પર પણ સવાલ હતો. શું બધી સેવા એકસરખી?
ના, અહીંયા મહારાજજીએ બહુ મહત્વનો ભેદ સમજાવ્યો. જો આપણે કોઈને ખાલી માણસ સમજીને સેવા કરીએ તો એનાથી પુણ્ય મળે.
પુણ્ય મળે.
હા, એ સારું છે, પણ એ સંસારનું બંધન જ છે. પણ જો આપણે એ જ માણસમાં ભગવાનનું સ્વરૂપ જોઈએ, એટલે કે ઈશ્વરની સેવાના ભાવથી કરીએ, તો એ સેવા ઉપાસના બની જાય, ભક્તિમય પૂજા.
ઓહો, એટલે ભાવ બદલાયો.
બરાબર. આ ઉપાસના આપણને આધ્યાત્મિક રીતે ઉપર લઈ જાય, મુક્તિ તરફ દોરે. પુણ્ય તો ભોગવીને પૂરું થઈ જાય, પણ ઉપાસના આત્માને ઉન્નત કરે. એટલે ભાવ જ મુખ્ય છે.
સમજાયું. હવે પ્રેમની વાત કરીએ. સાચો પ્રેમ કોને કહેવાય? શરીર આધારિત હોય કે સ્વભાવ આધારિત?
ના, મહારાજજીએ સ્પષ્ટ કહ્યું કે સાચો પ્રેમ શરીર કે સ્વભાવ પર આધારિત નથી હોતો, કારણ કે એ બંને તો માયાની રચના છે, સતત બદલાયા કરે.
માયાકૃત.
હા, સાચો પ્રેમ તો આત્માનો આત્મા સાથેનો સંબંધ છે. આપણે અજાણતામાં પણ પેલું આત્મતત્વ છે ને, એને જ પ્રેમ કરતા હોઈએ છીએ.
અને એની નિશાની શું? ઓળખાય કેવી રીતે?
એની મુખ્ય નિશાની છે નિસ્વાર્થતા. પોતાના સુખ કરતા પ્રિય પાત્રના સુખની કામના હોય, એ જ સાચો પ્રેમ. બાકી બધું તો આકર્ષણ હોય, મોહ હોય, કામ હોય, રાગ હોય, એ પ્રેમ નથી.
એટલે સ્વાર્થ ના હોવો જોઈએ.
બિલકુલ, સ્વાર્થરહિતતા જ સાચા પ્રેમની કસોટી છે.
ઘણા સાધકોને અનુભવ થતો હોય છે કે શ્રદ્ધામાં ઉતાર ચઢાવ આવે, મન બહુ ભટકે, નેગેટિવિટી આવે, ક્યારેક ડિપ્રેશન જેવું લાગે. આ બધાનું મૂળ કારણ શું એક જ છે અને ઉપાય?
હા, મહારાજજીના મતે આ બધાનું મૂળ કારણ છે મનની મલિનતા અને અશુદ્ધ કર્મો.
અચ્છા.
ખોટું આચરણ કરીએ એટલે મન મેલું થાય, પછી એ ભગવાનમાં કે સારા કામમાં સ્થિર ન થાય. અને નિવારણ ફરી પાછું એ જ નિરંતર નામ જપ.
ફરી રામજપ?
હા, નામ જપથી પાપકર્મનો પ્રભાવ ઓછો થાય, બુદ્ધિ શુદ્ધ થાય અને ધીરે ધીરે આ નકારાત્મકતા ને ડિપ્રેશન જેવી માનસિક સ્થિતિઓ દૂર થાય. પેલો ગુલશનજીના સંબંધીનો અનુભવ હતો ને?
હા હા.
radha naam japથી ડિપ્રેશન ગયું. બસ, એ આ વાતની પુષ્ટિ છે.
અને પેલું ગૃહસ્થ જીવન અને જવાબદારીઓ, એ શું આધ્યાત્મિક પ્રગતિમાં બાધા નાખે? અને બાળકોના ભવિષ્યની ચિંતાનું શું?
મહારાજજી કહે છે કે ગૃહસ્થ જીવન બાધક નથી. આપણી આસક્તિ, પેલો મારું તારુંનો ભાવ છે ને, એ બાધક છે. જો બધું ભગવાનનું જ છે એમ માનીને, પેલું કહ્યું એમ, નાથ સકલ સંપદા તુમ્હારી, મેં સેવક સમેત સુત નારી, એ ભાવથી નિષ્કામ ભાવે સેવા કરીએ તો ઘરમાં રહીને પણ ભગવાન મળે.
અને બાળકોનું ભવિષ્ય?
એના માટે પણ શ્રેષ્ઠ રોકાણ પૈસા નથી, પણ આપણું પોતાનું ભજન અને એમને આપેલા સારા સંસ્કાર. ભજનના બળથી બધું જ સારું થાય છે.
સત્સંગમાં એક બહુ જ દુઃખદ અને એમ કે ગંભીર કિસ્સો પણ હતો, માતા પિતાના અનૈતિક સંબંધો અને બાળકો પર એની ભયંકર અસર.
હા, કળયુગની આ બહુ કઠોર વાસ્તવિકતા છે. આવી પરિસ્થિતિમાં મહારાજજીએ બાળકોને કહ્યું કે પહેલા પોતાની જાતને સંભાળો. આવા માતા પિતાથી ભાવનાત્મક રીતે અને શક્ય હોય તો શારીરિક રીતે પણ અંતર રાખો. હિંસાથી બચો અને આત્મનિર્ભર બનો. એમણે સ્પષ્ટ કહ્યું કે આવા લોકો સુધરે એની રાહ જોવામાં આપણું જીવન બરબાદ ન કરવું.
બહુ અઘરી પણ સાચી સલાહ.
હા.
તો આ બધી આખી ચર્ચાનો સારાંશ કાઢીએ તો એમ કહી શકાય કે શ્રી premanand ji maharaj મોટાભાગની જે આધ્યાત્મિક અને માનસિક સમસ્યાઓ છે એનું સમાધાન ભગવાનના નામ સ્મરણ, એટલે કે નામ જપ, અને શુદ્ધ સાત્વિક આચરણમાં જુએ છે.
બરાબર.
પછી ભલે એ પાપ મુક્તિની વાત હોય, મનની શાંતિની વાત હોય કે પછી સંસારની જવાબદારીઓ નિભાવવાની વાત હોય.
બિલકુલ. અને સાથે સાથે પેલી વાત પણ મહત્વની છે કે દરેક જીવમાં ઈશ્વરનું દર્શન કરવું અને નિસ્વાર્થ ભાવે કરેલી સેવાને ઉપાસના બનાવવી.
હા, એ દૃષ્ટિકોણ કેળવવો.
હા, પોતાની દ્રષ્ટિ અને ભાવ શુદ્ધ રાખવા એ જ મુખ્ય સાધના છે.
આ બધી વાતો સમજ્યા પછી એક વિચાર આવે કે આજનું જે જીવન છે બહુ વ્યસ્ત, ભાગદોડવાળું, એમાં નામ જપ જેવી સતત સાધના અને સર્વમાં ઈશ્વર દર્શન જેવી ઉચ્ચ ભાવના અને આપણે વ્યવહારમાં, રોજિંદા જીવનમાં કેવી રીતે ઉતારી શકીએ, વિચારવા જેવો મુદ્દો છે.
ખરું.
તો આજના આ ચિંતન વિશે આપના શું વિચારો છે એ અમને નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. gujaratitv.com અને સેવક માધવ જસાપરા દ્વારા પ્રસ્તુત આ સામગ્રી જો આપને ગમી હોય તો જરૂર લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. રાધે રાધે.
રાધે રાધે.